આજે આપણે mixvegparatha બનાવીશું. એની માટે મેં અહીંયા આગળ એક કિલો ગાજરને ધોઈને છોલી તૈયાર રાખ્યા છે અને હાફ નંગ કોબી લઈશું. હવે અહીંયા આગળ આપણે આ બંનેને ચોપરમાં ચોપ કરી લેવાના છે. અહીંયા આગળ સાથે મેં ત્રણથી ચાર નંગ બટાકાને બાફીને લીધેલા છે, જેની મેં છાલ પણ કાઢી લીધેલી છે. બટાકા અહીંયા આગળ આપણે એટલા માટે એડ કરીએ કે જેથી કરીને બાઇન્ડિંગ પ્રોપર આવે. આ કોબીજને જો તમે જોઈ શકો છો એ રીતે મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. સાથે ગાજર પણ આપણે ચોપ કરી લીધેલા છે. બધા જ ગાજર આપણા ચોપ થઈને રેડી છે. હવે અહીંયા આગળ આપણે એમાં મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કરી અને લગભગ પંદરથી વીસ મિનિટ એને રવા દઈશું કે જેથી કરીને એમાંથી આ બંને બહુ જ મોઇશ્ચરવાળા વેજીટેબલ્સ છે, તો એનું જે પાણી રિલીઝ થવાનું હોય તો મીઠાના એને સ્પર્શના લીધે જલ્દીથી પાણી એનું રિલીઝ થઈ જશે. એટલા માટે આપણે એને દસેક મિનિટ રવા દઈશું અને દસેક મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો એ રીતે એનું પાણી રિલીઝ થઈ ગયેલું છે. તો આપણને દેખતા જ ખ્યાલ આવી જશે. પછી આ રીતે આપણે એને દબાઈ અને બધું વધારાનું પાણી કાઢી લેવાનું છે. આ રીતે એને પ્રેસ કરી અને બોલ વાળી લેવાના. જો તમે જોઈ શકો છો કેટલું બધું પાણી નીકળે છે. આ બધા વેજીટેબલ્સ, કોબીજ છે, ગાજર છે, મૂળા છે, આ બધા બહુ જ પાણીથી ભરપૂર વેજીટેબલ્સ હોય છે. એમાં એટી પર્સન્ટ જેટલું પાણી હોય છે, એટલે આપણે આ રીતે પાણી કાઢવું પડે છે એનું, તો આપણને કૂક કરવામાં ઇઝી રહે. હવે આપણે એક પેન લઈશું, એમાં તેલ એ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું એડ કરી લઈશું વઘારમાં. અહીંયા આગળ મેં આદુ આદુ મરચાં અને લસણની એ લીધેલી છે, એને છૂંદીને લીધેલા છે. એ લગભગ બે ચમચી જેટલા લીધેલા છે આદુ, મરચાં, લસણ. હવે લીમડો પણ એડ કરી દઈશું આપણે વઘારમાં અને આને પ્રોપર સાંતળવા દેવાનું છે. આપણું સંતળાઈ જાય એટલે મેં ઉપરથી લસણની આ ચટણી એડ કરી છે, જે આપણે કાઠિયાવાડીમાં એડ કરતા હોઈએ છીએ કે મરચું, લસણ અને મીઠું ત્રણને પીસી લેતા હોઈએ છીએ, એ જ પેસ્ટ એડ કરી છે મેં અહીંયા. હળદર પાવડર એડ કરીશું. લસણની ચટણીને પણ આપણે પ્રોપરલી સાંતળાઈ જવા દેવાની છે. હવે આપણે જે આ કોબીજને ગાજરને બાંધીને છૂટા કરી લીધેલા હતા એ રાખેલા છે, એ એડ કરીશું પાણી નીકાળેલા, અને હવે એને વ્યવસ્થિત આપણે મિક્સ કરી લઈશું. મરચું એડ કરીશું. મરચું આપણે માપનું નાખવાનું છે, કારણ કે આગળ આગળ આપણે લીલું મરચું પણ એડ કરેલું છે એટલા માટે. હવે આને હલાવી લઈશું. સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકીને થવા દઈશું, કારણ કે ગાજર અને કોબીજ બંને આપણા કાચા છે, તો રો ફ્લેવર ના આવે એટલા માટે આપણે એને ઢાંકીને થવા દઈશું થોડીવાર. જો તમે જોઈ શકો છો આપણા થોડા ઘણા કૂક થઈ ગયા છે. હવે પચાસ ટકા કૂક થાય ત્યારે આપણે આ રીતે ડુંગળી અંદર એડ કરવાની છે. અહીંયા આગળ મેં એક મોટી ડુંગળી એડ કરેલી છે, એને પણ મેં ચોપ કરીને લીધેલી છે.
હંડ્રેડ પર્સન્ટ કૂક થઈ જાય ત્યારે એડ નથી કરવાની, નહીં તો ડુંગળીનો ટેસ્ટ કાચો આવશે. એટલે પચાસ ટકા કૂક થાય ત્યારે જ આપણે ડુંગળી એડ કરીને હલાવીને મિક્સ કરીને ઢાંકી લેવાનું છે આ રીતે. હવે જો આપણું સ્ટફિંગ આમ તો રેડી થઈ ગયું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે બટાકા એડ કરીશું અંદર. બટાકા જે મેં તમને બતાવ્યું હતું એ પ્રમાણે આગળ લીધેલા હતા, એને મેં મેશ કરી લીધેલા છે, છીણીને લીધા છે કે જેથી કરીને આપણને પરાઠા બનાવતી વખતે અઘરું ના પડે એટલા માટે. હવે બટાકાને એડ કરી અને આપણે હલાવી લઈશું, એને પણ પ્રોપર મિક્સ કરી લઈશું. અત્યારે શિયાળામાં આવા બધા શાકભાજી મળતા હોય તો ખાવાની તો મજા જ આવતી હોય છે બધાને. અને એમાંય જ્યારે છોકરાઓને સ્કૂલમાં અને એવી તેવી રીતે નાસ્તામાં ગરમ ગરમ પરાઠા મળી જાય તો બધાને ખાવાની ખૂબ જ મજા આવે છે ને. હવે એને પણ ઢાંકીને થોડીવાર આપણે થવા દઈશું. બટાકા છે એટલે એમાં પણ મસાલો આવી જાય એ રીતે આપણે એને ઢાંકીને બે પાંચ મિનિટ રવા દઈશું. થઈ ગયા પછી આપણું સ્ટફિંગ હવે રેડી છે. જો તમે જોઈ શકો છો ને. હવે આપણું સ્ટફિંગ રેડી છે તો આપણે એને લગભગ અડધો પોણો કલાક સુધી ઠંડુ પડવા દઈશું. જો ઠંડુ થતાં તમે જુઓ છો એનું ટેક્સચર સરસ આવી ગયું છે. હવે એને અહીંયા આગળ આપણે સ્ટફ કરી લઈએ પરાઠાને. આ રીતે રોટલી વણી લીધી છે અને એમાં સ્ટફિંગ ભરી લઈશું. આ પરાઠા આપણે વણીને પણ કરીશું અને પ્રેસ કરીને પણ કરીશું, બંને રીતે કરીશું. તો આપણે પહેલાં વણીને જોઈ લઈએ. હવે એની ઉપર કોરો લોટ સ્પ્રિંકલ કરીશું કે જેથી કરીને આનું જે મોઇશ્ચર હોય તો એ એબ્ઝોર્બ કરી લે એટલા માટે. અને હવે એને આ રીતે બંધ કરી લઈશું, સીલ કરી લઈશું. આ પરોઠા મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવે છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. હવે આ પરાઠા ફાટે નહીં એટલા માટે આપણે એને થોડી વાર સુધી આ રીતે હાથથી પ્રેસ કરીને થોડા ઘણા મોટા કરી લઈશું, તો જેથી કરીને બહુ જલ્દી નહીં ફાટી જાય. અને વણતા થોડું અઘરું પડતું હોય છે એટલે આપણે હાથથી જ પ્રેસ કરીને આ રીતે કરી લીધેલા છે. તો આપણા પરાઠા રેડી છે. હવે એને વણીને તો હવે એને આપણે શેકી લઈશું. અહીંયા ઘડી મેં તેલ મૂકીને શેક્યા છે. જો તમે આને બંને સાઈડે ઘી મૂકીને શેકશો તો ખાવાની તો ખૂબ જ મજા આવશે અને ગરમ ગરમ જ્યારે ઠંડીમાં આવા પરાઠા મળી જાય તો બધાને મજા આવતી હોય છે ને ફેમિલી પણ એકદમ ખુશ થઈ જતું હોય છે. તો આ રીતે આપણે બાકીના બધા પરાઠા રેડી કરી લઈએ. તો thank you for watching.